જેથી કરીને અહીંયા સ્વાગતનું કામ પણ ચાલુ રહે ને ત્યાં જમણવારનું પણ ચાલુ રહે. રસોડામાં જે લોકો ફરજ બજાવે છે એ લોકો વસ્તુ ઘટતી જે તે કાઉન્ટર ઉપર ઝડપથી પહોંચાડે, જેથી કરીને સમયસર જમણવારનું કામ પણ પૂર્ણ થાય. ગાંડાતા તમે આવી જાઓ. આપણી વચ્ચે જાફરાબાદથી જીવનભાઈ બારિયા પધારેલ છે, તેમનો અમે અમારા વડીલ મુરબ્બી શ્રી ગાંડા હતા ને અમારા પટેલ શ્રી છે, એમને અમે વિનંતી કરીએ કે તેઓ ફૂલહાર અને શાલથી સ્વાગત કરશે. આ તો આગળ થોડાક વયા જાઓ. આભાર. દે હાર દે. આ એમ તમે અમે પેલા અમારા સ્વાગત તો કરવા દો પછી. આભાર, thank you. એક ફોટો ફોટો પાડો, ફોટો ફોટો લેજો ભાઈ. આભાર. આરામથી લાઈનસર જમવાનું ચાલુ જ રહેવાનું છે જ્યાં સુધી બધા જ જાન તરફથી જાન તરફથી જ્યારે કન્ફર્મેશન નહીં આવે ત્યાં સુધી અવિરત ચાલુ જ રહેશે. આપણી વચ્ચે નન્ના હતા બાલુભાઈ સાખટના પિતાશ્રી પધારે છે. આપણે વાંઢ ગામ વતી એમનું પણ સ્વાગત કરીએ છીએ. અહીંયા બેસેલા ખુરશીમાં દરેક ગામના આગેવાનો કે જેઓના નામ અમે અહીંથી કદાચ ન બોલી શકીએ તો અમે હા અમે કોઈના નામ ન લઈ શકીએ તો અમને દિલગીર રાખજો. અમે તમારું અહીંથી શબ્દના રૂપે સ્વાગત કરીએ છીએ. Balubhai Nanjibhai Sankhat, Abhay solar plant Vandh, મૂળ બાબરકોટ, તેઓ તરફથી અમારા સમૂહ લગ્નમાં પચીસ હજાર રૂપિયાનું દાન રોકડ રકમના દાતા તરીકે નોંધાવેલ છે. અમે આ સમૂહ ગામ વતી, સમૂહ લગ્ન સમિતિ વતી એમનો આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ આભાર.
પ્રાથમિક શાળામાંથી આચાર્ય શ્રી નથી પધાર્યા, પણ એના વતી દિનેશ સાહેબ પધારેલ છે. આપણે વાંઢ ગામ સમાજ સમાજ વતી એમને આવકારીએ છીએ અને ફૂલ હારથી એમનું સ્વાગત કરશું. અને તેઓ તરફથી આપણા સમૂહ લગ્ન સમિતિમાં એકવીસો રૂપિયાનું રોકડ રકમનું દાન આપવામાં આવેલ છે. આભાર, thank you. Balubhai Nanjibhai Sankhad તરફથી આપણને રોકડ રકમના દાતા તરીકે પચીસ હજાર રૂપિયાનું દાન મળેલ છે. આભાર, અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. હા, બાપભાઈ, આપણા વડીલો કોઈ બાકી તો બસુ આતા આવી જાઓ, ઘડીક આવી જાઓ તો અમે સારું લાગે. આવો આવો બાપભાઈ આવો, એમ ન હાલે, આવો ભાઈ કઈ આવો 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 આવો. આપણે બચું મોટાને કહેશું કે આપણે દિનેશ સાહેબનું સ્વાગત કરશે. આપણા સાહેબ છે, માસ્તર સાહેબ. મોટા ફોટો. આભાર, ખૂબ ખૂબ આભાર. આમ જોજો બાબુ હતા પધારો. હવે આપણે બાબુ હતા ને કહેશું, નાનજી હતા આવી જાઓ સ્વાગત માટે. નાના હતા, નાના આવી જાઓ, નાના હતા આવો, બસ ન્યા ન્યા સ્ટેજ વચ્ચે. બાબુ હતા આવો. આપણે નાના હતાનું ફૂલ હારથી સ્વાગત કરશું અને સાલ સાલ ઓઢાડી દઉં. ખૂબ ખૂબ આભાર. આમ જોજો હતા ફોટો. અમે ખૂબ ખૂબ આભારી છીએ કે પચીસ હજાર એમના તરફથી દાન મળેલ છે આપણા સમૂહ લગ્ન સમિતિમાં. આવું નવું કાર્ય આપણા ગામ વતી અને આપણે એવી આશા રાખીએ કે ભવિષ્યમાં નજીકના વર્ષોમાં પણ આવી નવી દાનની સરવાણી ચાલુ રહે. હતા આભાર, thank you. જે લોકો અહીંયા પ્રત્યક્ષ પરોક્ષ રીતે નાણાકીય મદદ દાન સ્વરૂપે આપેલી છે તેઓનો પણ અહીંથી બધાનો ખૂબ ખૂબ આભાર. અહીંયા પધારેલ મહેમાનનો ખૂબ ખૂબ આભાર કે જે વ્યવસ્થામાં અમને સાથ સહકાર આપે છે અને આવો નવો આપશો એવી અમારી નમ્ર વિનંતી છે. દરેક ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી, આરામથી જમણવાર ચાલુ છે, કોઈ ધક્કા મૂકી ન કરશો. અને જમ્યા બાદ જે લોકો જમી લીધા તેઓ પોતપોતાના વાહન કે આડાઅવળા રોડ ઉપર ટ્રાફિકમાં પાર્કિંગ કરેલા છે તે હટાવી લેવા વિનંતી.
ક્યાં છે? જ્યાં હોય ત્યારે રાકેશભાઈ સાંખટ બે મિનિટ માટે આવશો. રાકેશભાઈ, રાકેશભાઈ સાંખટ ઝડપથી આવશો. હા, રાકેશભાઈ સ્ટેજમાં ઝડપથી આવો, પધારો. તમને પણ અમારે આવતા વર્ષે તમારું સ્વાગત તમારે કરવાનું છે. આવો સાહેબ, આપણે એનએસજી કમાન્ડોમાં છે અને આપણા તકે ખૂબ ગર્વની લાગણી ગર્વની લાગણી અનુભવીએ છીએ કે આપણા અભાગ્ય સાલ સાલ અને હારથી આપણે સ્વાગત કરશું. સાલ પહેરાવી દેજો. ખૂબ ખૂબ આભાર સાહેબ.
રાકેશભાઈ, એક મિનિટ હો. એક મિનિટ ઉભા રહેજો.
રાકેશભાઈ, ફોટોગ્રાફી ફોટોગ્રાફી. આભાર, thank you. Nageshri બસો સરમણભાઈ સોથાભાઈ ચૌહાણ બાબરકોટ, બસો રૂપિયા રાધાભાઈ ભીખાભાઈ મકવાણા.